લખેલો હશે એડ પેમેન્ટ મેથડ, તો એ વાળા ઓપ્શનમાં તમારે ક્લિક કરી દેવાનું. જો કેમ છો બધા મજામાં જ હશો ને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે, જો તમે પણ YouTube ઉપયોગ કરતા હશો ને YouTube અંદર તમારી પણ ચેનલ હશે, જો તમારે પણ adsense એકાઉન્ટની અંદર તમારું bank account link કરવું હોય તો તમે કેવી રીતે લિંક કરી શકો અને જો ભાઈ તમે લિંક કરશો તો જ તમારું પેમેન્ટ આવશે. adsense account દ્વારા તમારા બેંકની અંદર પેમેન્ટ આવશે. એ બધું હું તમને ડિટેલમાં જ શીખવાડવાનો છું ને એ પણ બધી લાઈવ ઉપર પ્રોસેસ શીખવાડવાનો છું, કઈ જગ્યાએ કઈ પ્રોસેસ કરવાની છે એ પણ તમને જાણવા મળી જશે. તો વિડીયોમાં ભાઈ તમે બન્યા રહેજો. હજી તમે વિડીયોને લાઇક ન કરી હોય તો ફટાફટ વિડીયોને લાઇક કરી દો. ચેનલમાં તમે નવા હોય તો ભાઈ ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો, જેથી નવા નવા વિડીયો આવે તો પહેલાં તમને મળે. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. ચાલો આપણે વિડીયો ચાલુ કરીને મારો મોબાઈલ તમને જોવા મળતો હશે. જે પણ હું પ્રોસેસ શીખવાડીએ પ્રોસેસ તમે ધ્યાનથી જોજો અને નવા જે યુટ્યુબર છે ને નવા જે લિંક કરાવ્યા છે એ લોકોને ખાસ આ વિડીયો પૂરેપૂરો જોવાનો છે, નકર ભાઈ આમાં તમે કોઈ પણ પ્રોબ્લેમ કરી જાઓ તો તમારું પેમેન્ટ નહીં આવે. હવે તમને એ પ્રોસેસ શીખવાડી દઉં. મારો મોબાઈલ તો અહીં જોવા મળતો હશે તમને. તો પહેલાં તમારા મોબાઈલની અંદર તમારે ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લેવાનું. તો આ રીતે મેં મારું ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લીધું. ઓપન કર્યા બાદ પછી ઉપર તમારે સર્ચ કરવાનું છે. તો અહીંયા તમારે એ સર્ચ કરવાનું છે adsense account. જો તમે adsense account search કરશો તો નીચે તમને આ રીતનો ઓપ્શન જોવા મળશે, google adsense એક ઓપ્શન જોવા મળશે અને એની નીચે તમને સાઇન અપનો ઓપ્શન જોવા મળતો હશે. તો એની પર જ તમારે ક્લિક કરી દેવાનું. જો તમે એની પર ક્લિક કરશો એટલે ભાઈ ડાયરેક્ટ આ રીતનું એક પેજ આવી જશે અને હવે અહીંયા તમારું જે YouTube channel છે તમારી એ તમારે અહીંયા સિલેક્ટ કરવાની છે. તો હું મારી YouTube channel અહીંથી સિલેક્ટ કરી લઉં. તો આ રીતે મેં મારી YouTube channel અહીંથી સિલેક્ટ કરી લીધી. સિલેક્ટ કર્યા બાદ ડાયરેક્ટ પાછું adsense account આખું ઓપન થઈ જશે. કેટલા તમારા ડોલર બન્યા છે એ જોવા મળતા છે. આપણે અર્નિંગ જોવો તો અહીં જોવા મળતી હશે તમને સનનું ડોલર આપણે આની અંદર બનેલા છે. અને હવે તમે ચેક કરી શકો છો. પછી તમારા ઉપર થ્રી ડોટવાળા ઓપ્શનમાં તમારે ક્લિક કરી દેવાનું ઉપર જ. તો તમે થ્રી ડોટનો ઓપ્શન ઉપર ક્લિક કરશો એટલે અહીંયા લખેલો હશે પેમેન્ટનો એક ઓપ્શન જોવા મળતો હશે. તો એની પર જ તમારે ક્લિક કરી દેવાનું. પેમેન્ટવાળા ઓપ્શનમાં ક્લિક કર્યા બાદ અહીંયા લખ્યું છે પેમેન્ટ ઇન્ફો, પહેલો જ ઓપ્શન છે એની પેમેન્ટની નીચે આવશે પેમેન્ટ ઇન્ફોનો, તો એની પર તમારે ક્લિક કરી દેવાનું. જો તમે એની પર ક્લિક કરશો એટલે પાછું આ રીતનું વેઇટ લે અને પછી પાછું ડાયરેક્ટ તમારું પહેલાં આ રીતના ડોલર એ ઉપર જોવા મળતા હશે. મિનિમમ તમે ચેક કરી શકો છો તમારા સો ડોલર થાય ત્યાં જ ભાઈ તમારું પેમેન્ટ આવશે, એ પણ ચેક કરી શકો છો. એની નીચે તમારે આ રીતે આવવાનું. આવ્યા બાદ અહીંયા તમને એક ઓપ્શન જોવા મળશે, જો અહીં લખેલું પણ જોવા મળશે add payment method to review your earning. તો આ રીતનો એક ઓપ્શન તમને લખેલો જોવા મળશે. એની નીચે અહીં લખેલો હશે એડ પેમેન્ટ મેથડ, તો એ વાળા ઓપ્શનમાં તમારે ક્લિક કરી દેવાનું. જો તમે એની પર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ પાછું આ રીતનું પેજ આવી જશે. હવે તમે ચેક કરી શકો છો અહીં તમારે કઈ કઈ ડિટેલ ભરવાની છે એ તમને શીખવાડી દઉં.
તો તમારે જે જે ડિટેલ ભરવાની છે એ તમને લાઈવ પ્રૂફ બધી પ્રોસેસ દેખાડવાનો છે. આપના ઓપ્શન જોવા મળે છે, એમાં તમારે પહેલેથી જ હવે ભરવાનું ચાલુ કરવાનું છે. તો પહેલો તમને ઓપ્શન આવે છે બેનિફિશિયરી આઈડી, રીતનું એક લખેલું તમને જોવા મળતું હશે. એની અંદર તમારે કોઈ પણ વસ્તુ નથી નાખવાનું. પછી આવે છે ભાઈ તમારું નામ, જે બેંક એકાઉન્ટની બુક હોય એની અંદર જે નામ હોય એ જ નામ તમારે નાખવાનું છે. આની અંદર તમારી યુટ્યુબ ચેનલનું નામ પણ નથી નાખવાનું. બેંક એકાઉન્ટમાં જે તમારું નામ બોલે છે એ જ નામ તમારે આની અંદર લખવાનું છે. એ લખ્યા બાદ પછી આવશે ભાઈ બેંક નામ. તમારી બેંક જે છે એસબીઆઈમાં ખાતું હોય અથવા બીજી કોઈ પણ બેંકમાં તમારું ખાતું હોય એ નામ તમારે અહીંયા લખવાનું છે. તો આપણે એસબીઆઈ બેંક લખી નાખ્યું અને એની નીચે આવે એસપી કોડ, એ રીતનું તમને લખેલું જોવા મળતું હશે. એ કોડ છે ને એ ભાઈ તમારી બુક હશે એની અંદર તમે ગોતજો, એની અંદર તમને જોવા મળી હશે. એ કોડ જ તમારે અહીંયા એડ કરી દેવાનો. પછી એની નીચે તમને આવશે સ્વિસ કોડ. સ્વિસ કોડનો એક ઓપ્શન જોવા મળશે. એની અંદર તમારે કયો ભાઈ કોડ નાખવાનો છે. તો બુકની અંદર તો ભાઈ આ કોડ જોવા નહીં મળે. તમારે તમારી આજુબાજુમાં જે જે બેંકનું તમારી પાસે બુક છે એ બેંકમાં જઈને તમે જાણી શકો છો એ કોડ. અને હા, તમારે ગૂગલમાં પણ તમે સર્ચ કરી શકો. ગૂગલમાં તમારે એ રીતે સર્ચ કરવાનું છે. પહેલાં તમારું જે ગામ હોય અથવા તમારું સિટી હોય એ સર્ચ કરવાનું અને પછી વાં તમારે સ્વિસ કોડ લખવાનું અને બેંકનું નામ લખવાનું. એટલે ગૂગલમાં પણ તમને જોવા મળી જશે તમારે કયો સ્વિસ કોડ છે. જો એસબીઆઈમાં હોય તો આનો આ તમારે કોડ આવશે. હવે તમને એ દેખાડી દો, નીચે તમે આવશો તો અહીં લખેલો હશે એકાઉન્ટ નંબર. આમાં તમારે બહુ ધ્યાન દેવાનું છે. તમારો કયો જે એકાઉન્ટ નંબર છે એ તમારે માંથી જોઈન જોઈન એડ કરવાનો છે અને બે વાર તમારો એકાઉન્ટ નંબર નાખવાનો છે. અને ધ્યાનથી તમે ચેક કરજો ભાઈ, આમાં એકેય આંકડો ભાઈ ચેન્જ ન થાય એ ચેક કરી લેજો ધ્યાનથી. પછી તમારે નીચે આવવાનું. તમે નીચે આવશો એટલે અહીં તમને સેવનો ઓપ્શન જોવા મળતો હશે. જો તમારે સેવ ઉપર તમે ક્લિક કરશો ને એટલે ડાયરેક્ટ ભાઈ સેવ થઈ જશે. અને ચોવીસથી અડતાલીસ કલાકમાં ભાઈ તમને એક ઈમેલ આવશે. એની અંદર તમને કહેશે ભાઈ તમારું એક્સેસ એકાઉન્ટમાં બેંક એકાઉન્ટ તમારું લિંક સક્સેસફુલ થઈ ગયું છે. તો આ રીતનું તમને એની અંદર ઈમેલની અંદર જોવા મળી જશે. એટલે તમારું ભાઈ બેંક એકાઉન્ટ લિંક થઈ જશે. એટલે ભાઈ તમારે મહિનામાં એટલે એકવીસથી છવ્વીસ તારીખમાં જે પેમેન્ટ આવવાનું હોય એ પેમેન્ટ ડાયરેક્ટ એક્સેસ એકાઉન્ટમાંથી તમારે બેંકમાં આવી જશે. તો આ વીડિયો જોવા માટે બધાને thank you. મળીએ પાછા અલગ વિડીયો સાથે.